ઓમ શાંતિ. પચીસ છ બે હજાર ચોવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, પાક્કો પાક્કો નિશ્ચય કરો કે આપણે આત્મા છીએ. આત્મા સમજી દરેક કામ શરૂ કરો તો બાપ યાદ આવશે, પાપ નહીં થશે. પ્રશ્ન છે, કર્માતીત સ્થિતિ પ્રાપ્ત કરવા માટે કઈ મહેનત દરેકે કરવાની છે? કર્માતીત સ્થિતિની સમીપતાની નિશાની કઈ છે? ઉત્તર છે, કર્માતીત બનવા માટે યાદના બળથી પોતાની કર્મેન્દ્રિયોને વશમાં કરવાની મહેનત કરો. અભ્યાસ કરો, હું નિરાકાર આત્મા નિરાકાર બાપની સંતાન છું. બધી કર્મેન્દ્રિયો નિર્વિકારી બની જાય, આ છે જબરજસ્ત મહેનત. જેટલા કર્માતીત અવસ્થાની સમીપ આવતા જશો એટલા અંગ અંગ શીતળ સુગંધિત થતા જશે. એમનામાંથી વિકારી વાસ નીકળી જશે. અતિન્દ્રિય સુખનો અનુભવ થતો રહેશે. ઓમ શાંતિ. શિવ ભગવાન ઉવાચ. આ તો બાળકોએ નથી બતાવવાનું કે કોના પ્રતિ. બાળકો જાણે છે શિવ બાબા જ્ઞાનના સાગર છે, મનુષ્ય સૃષ્ટિના બીજરૂપ છે, તો જરૂર આત્માઓ સાથે વાત કરે છે. બાળકો જાણે છે શિવ બાબા ભણાવી રહ્યા છે. બાબા શબ્દથી સમજે છે, પરમ આત્માને જ બાબા કહેવાય છે. બધા મનુષ્ય માત્ર એ પરમ આત્માને જ ફાધર કહે છે. બાબા પરમધામમાં રહે છે. પહેલા પહેલા આ વાતો પાક્કી કરવાની છે. પોતાને આત્મા સમજવાનું છે અને આ પાક્કો નિશ્ચય કરવાનો છે. બાપ જે સંભળાવે છે તે આત્મા જ ધારણ કરે છે. જે જ્ઞાન પરમાત્મામાં છે તે આત્મામાં પણ આવવું જોઈએ. જે પછી મુખથી વર્ણન કરવાનું હોય છે. જે કંઈ પણ ભણતર ભણે છે તે આત્મા જ ભણે છે. આત્મા નીકળી જાય તો ભણતર વગેરેની કંઈ પણ ખબર ન પડે.
આત્મા સંસ્કાર લઈ ગયો, જઈને બીજા શરીરમાં બેસ્યો. તો પહેલા પોતાને આત્મા પાક્કું પાક્કું સમજવું પડે. દેહ અભિમાન હવે છોડવું પડે. આત્મા સાંભળે છે, આત્મા ધારણ કરે છે. આત્મા આમાં ન હોત તો શરીર હલી પણ ન શકે. હવે આ બાળકોએ આ પાક્કો પાક્કો નિશ્ચય કરવાનો છે. પરમ આત્મા આપણને આત્માઓને જ્ઞાન આપી રહ્યા છે. આપણે આત્મા પણ શરીર દ્વારા સાંભળીએ છીએ અને પરમાત્મા શરીર દ્વારા સંભળાવી રહ્યા છે. આ ઘડી ઘડી ભૂલી જાય છે, દેહ યાદ આવે છે. આ પણ જાણો છો, સારા સારા તથા ખરાબ સંસ્કાર આત્મામાં જ રહે છે. દારૂ પીવો, છીછી વાત કરવી, આ પણ આત્મા કરે છે કર્મેન્દ્રિયો દ્વારા. આત્મા જ આ કર્મેન્દ્રિયો દ્વારા આટલો પાઠ ભજવે છે. પહેલા પહેલા આત્મ અભિમાની જરૂર બનવાનું છે. બાપ આત્માઓને જ ભણાવે છે. આત્મા જ પછી આ નોલેજ સાથે લઈ જશે. જેવી રીતે ત્યાં પરમ પરમ આત્મા જ્ઞાન સહિત રહે છે, એવી રીતે આપ આત્માઓ પછી આ નોલેજ સાથે લઈ જશો. હું આપ બાળકોને આ જ્ઞાન સહિત લઈ જાઉં છું. પછી આપ આત્માઓએ પાર્ટમાં આવવાનું છે. તમારો પાર્ટ છે નવી દુનિયામાં પ્રારબ્ધ ભોગવવાનું. જ્ઞાન ભૂલાઈ જાય છે. આ બધું સારી રીતે ધારણ કરવાનું છે. પહેલા પહેલા આ ખૂબ ખૂબ પાક્કું કરવાનું છે કે હું આત્મા છું. ઘણા છે જે આ ભૂલી જાય છે. પોતાની સાથે ખૂબ ખૂબ મહેનત કરવાની છે. વિશ્વના માલિક બનવું છે તો મહેનત વગર થોડી બનશો. ઘડી ઘડી આ પોઈન્ટને જ ભૂલી જાય છે, કારણ કે આ નવી નોલેજ છે. જ્યારે પોતાને આત્મા ભૂલી દેહ અભિમાનમાં આવે છે તો કંઈ ને કંઈ પાપ થઈ જાય છે. દેહી અભિમાની બનવાથી ક્યારેય પાપ નહીં થશે. પાપ કપાઈ જશે, પછી અડધો કલ્પ કોઈ પાપ નહીં થશે. તો આ નિશ્ચય રાખવો જોઈએ. આપણે આત્મા ભણીએ છીએ, દેહ નહીં. પહેલા શરીરધારી મનુષ્યની મત મળતી હતી, હમણાં બાપ શ્રીમત આપી રહ્યા છે. આ નવી દુનિયાની બિલકુલ નવી નોલેજ છે.
તમે બધા નવા બની જશો. આમાં મૂંઝાવાની વાત જ નથી. અનેક અનેક વાર તમે જૂનાથી નવા, નવાથી જૂના બનતા આવ્યા છો, એટલે સારી રીતે પુરુષાર્થ કરવાનો છે. આપણે આ કર્મેન્દ્રિયો દ્વારા આ કામ કરીએ છીએ. ઓફિસ વગેરેમાં પણ પોતાને આત્મા સમજીને કર્મેન્દ્રિયો દ્વારા કામ કરતા રહેશો તો શીખવાડવા વાળા બાપ જરૂર યાદ આવશે. આત્મા જ બાપને યાદ કરે છે. ભલે પહેલા પણ કહેતા હતા હું ભગવાનને યાદ કરું છું, પરંતુ પોતાને સાકાર સમજી નિરાકારને યાદ કરતા હતા. પોતાને નિરાકાર સમજી નિરાકારને યાદ ક્યારેય નહોતા કરતા. હવે તમારે પોતાને નિરાકાર આત્મા સમજી નિરાકાર બાપને યાદ કરવાના છે. આ ખૂબ વિચાર સાગર મંથન કરવાની વાતો છે. ભલે કોઈ કોઈ લખે છે અમે બે કલાક યાદમાં રહીએ છીએ, કોઈ કહે છે અમે સદૈવ શિવ બાબાને યાદ કરીએ છીએ, પરંતુ સદૈવ કોઈ યાદ કરી ન શકે. જો યાદ કરતા હોય તો પહેલાથી જ કર્માતીત અવસ્થા થઈ જાય. કર્માતીત અવસ્થા તો ખૂબ જબરજસ્ત મહેનતથી થાય છે. આમાં બધી વિકારી કર્મેન્દ્રિયો વશ થઈ જાય છે. સતયુગમાં બધી કર્મેન્દ્રિયો નિર્વિકારી બની જાય છે. અંગ અંગ સુગંધિત થઈ જાય છે. હમણાં વાસી છીછી અંગ છે. સતયુગની તો ખૂબ પ્યારી મહિમા છે. એને કહેવાય છે સ્વર્ગ, નવી દુનિયા, વૈકુંઠ. ત્યાંના ફીચર્સ, તાજ વગેરે અહીંયા કોઈ બનાવી ન શકે. ભલે તમે જોઈને પણ આવો છો, પરંતુ અહીં તે બનાવી ન શકે. ત્યાં તો નેચરલ શોભા રહે છે. તો હવે આ બાળકોએ યાદથી જ પાવન બનવાનું છે. યાદની યાત્રા ખૂબ ખૂબ કરવાની છે. આમાં ખૂબ મહેનત છે. યાદ કરતા કરતા કર્માતીત અવસ્થા મેળવી લો છો તો બધી કર્મેન્દ્રિયો શીતળ થઈ જાય છે. અંગ અંગ ખૂબ સુગંધિત થઈ જાય.
દુર્ગંધ નહીં રહેશે. હમણાં તો બધી કર્મેન્દ્રિયોમાં દુર્ગંધ છે. આ શરીર કોઈ કામનું નથી. તમારો આત્મા હમણાં પવિત્ર બની રહ્યો છે. શરીર તો બની ન શકે. તે ત્યારે બને જ્યારે તમને નવું શરીર મળે. અંગ અંગમાં સુગંધ હોય. આ મહિમા દેવતાઓની છે. આ બાળકોને ખૂબ ખુશી થવી જોઈએ. બાપ આવ્યા છે તો ખુશીનો પારો ચડી જવો જોઈએ. બાપ કહે છે, મને યાદ કરો તો વિકર્મ વિનાશ થશે. ગીતાના શબ્દો કેટલા ક્લિયર છે. બાબાએ કહ્યું પણ છે, મારા જે ભક્ત છે, જે ગીતા પાઠી હશે તે શ્રી કૃષ્ણના પૂજારી જરૂર હશે. ત્યારે બાબા કહે છે, દેવતાઓના પૂજારીઓને સંભળાવજો. મનુષ્ય શિવની પૂજા કરે છે અને પછી કહી દે છે સર્વવ્યાપી. ગ્લાની કરવા છતાં પણ મંદિરોમાં રોજ જાય છે. શિવના મંદિરમાં અનેક અનેક જાય છે. ખૂબ ઊંચી સીડી ચડીને જાય છે ઉપર. શિવનું મંદિર ઉપર બનાવાય છે. શિવ બાબા પણ આવીને સીડી બતાવે છે ને. એમનું ઊંચું નામ, ઊંચું ધામ છે. કેટલા ઉપર જાય છે. બદ્રીનાથ, અમરનાથ, ત્યાં શિવના મંદિર બનેલા છે. ઊંચા ચડાવવા વાળા છે તો એમનું મંદિર પણ ખૂબ ઊંચું બનાવાય છે. અહીં ગુરુ શિખરનું મંદિર પણ ઊંચા પહાડ પર બનેલું છે. ઊંચા બાપ તમને ભણાવે છે. દુનિયામાં તો બીજા કોઈ નથી જાણતા કે શિવ બાબા આવીને ભણાવે છે. એ તો સર્વવ્યાપી કહી દે છે. હમણાં તમારી સામે મુખ્ય ઉદ્દેશ પણ છે. બાપ સિવાય બીજું કોણ હશે? એ કોણ કહેશે? આ તમારો મુખ્ય ઉદ્દેશ છે. આ બાપ જ આ બાળકોને બતાવે છે. તમે કથા પણ સત્યનારાયણની સાંભળો છો. તે તો જે પહેલા થઈ જાય છે એની કથાઓ બતાવે છે કે પહેલા શું શું થયું, જેની કહાની કહેવાય છે. આ ઊંચામાં ઊંચા બાપ મોટામાં મોટી કહાની સંભળાવે છે.
આ કહાની તમને ખૂબ ઊંચા બનાવવા વાળી છે. આ સદૈવ યાદ રાખવું જોઈએ અને અનેકને સંભળાવવાની છે. કહાની સંભળાવવા માટે જ તમે પ્રદર્શન અથવા મ્યુઝિયમ બનાવો છો. પાંચ હજાર વર્ષ પહેલા ભારત જ હતું જેમાં દેવતાઓ રાજ્ય કરતા હતા. આ છે સાચી સાચી કહાની જે બીજા કોઈ બતાવી ન શકે. આ રિયલ કહાની છે જે ચૈતન્ય વૃક્ષપતિ બાપ સમજાવે છે, જેનાથી તમે દેવતા બનો છો. આમાં પવિત્રતા મુખ્ય છે. પવિત્ર નહીં બનશો તો ધારણા નહીં થશે. સિંહણના દૂધ માટે સોનાનું વાસણ જોઈએ ત્યારે જ ધારણા થઈ શકે. આ કાન વાસણ જેવા છે ને, આ સોનાના વાસણ જેવા હોવા જોઈએ. હમણાં પથ્થરના છે. સોનાના બને ત્યારે જ ધારણા થઈ શકે. ખૂબ અટેન્શનથી સાંભળવાનું અને ધારણ કરવાનું છે. કહાનીઓ તો સરળ છે, જે ગીતામાં લખી છે તે કહાની સંભળાવીને કમાણી કરે છે. સાંભળવાવાળા પાસેથી પોતા સાંભળવાવાળા પાસેથી પોતાની એમની કમાણી થઈ જાય છે. અહીં તમારી પણ કમાણી છે. બંને કમાણી ચાલતી રહે છે. બંને વેપાર છે. ભણાવે પણ ભણાવે પણ છે, કહે છે મનમના ભવ, પવિત્ર બનો. આવી રીતે બીજા કોઈ નથી કહેતા, નથી મનમના ભવ રહેતા. કોઈ પણ મનુષ્ય અહીં પવિત્ર હોઈ ન શકે, કારણ કે ભ્રષ્ટાચારની ઉત્પત્તિ છે. રાવણ રાજ્ય કળિયુગ અંત સુધી ચાલવાનું છે. એમાં પાવન થવાનું છે. પાવન કહેવાય છે દેવતાઓને, ન કે મનુષ્યોને. સંન્યાસી પણ મનુષ્ય છે. એમનો છે નિવૃત્તિ માર્ગનો ધર્મ. બાપ કહે છે મને યાદ કરો તો તમે પવિત્ર બની જશો.
ભારતમાં પ્રવૃત્તિ માર્ગનું જ રાજ્ય ચાલે છે. નિવૃત્તિ માર્ગવાળા સાથે તમારું કોઈ કનેક્શન નથી. અહીં તો સ્ત્રી પુરુષ બંનેને પવિત્ર બનવાનું છે. બંને પૈડા ચાલે છે તો ઠીક છે, નહીં તો ઝઘડો થઈ પડે છે. પવિત્રતા પર ઝઘડો ચાલે છે. બીજા કોઈ સત્સંગમાં પવિત્રતા પર ઝઘડો થાય એવું ક્યારેય સાંભળ્યું નહીં હશે. આ એક જ વાર બાપ જ્યારે આવે છે ત્યારે ઝઘડો થાય છે. સાધુ સંત વગેરે ક્યારેય કહે છે શું કે અબળા ઉપર અત્યાચાર થશે? અહીં બાળકીઓ પુકારે છે, બાબા અમને બચાવો. બાપ પણ પૂછે છે, નિર્વસ્ત્ર તો નથી થતા? કારણ કે કામ મહાશત્રુ છે ને, એકદમ નીચે પાડે છે. આ કામ વિકારે બધાને વર્થ not a penny, કોડી તુલ્ય બનાવ્યા છે. બાપ કહે છે, ત્રેસઠ જન્મ તમે વેશ્યાલયમાં રહો છો, હવે પાવન બની શિવાલયમાં ચાલવાનું છે. આ એક જન્મ પવિત્ર બનો. શિવ બાબાને યાદ કરો તો શિવાલય સ્વર્ગમાં ચાલશો. છતાં પણ કામ વિકાર કેટલો જબરજસ્ત છે, કેટલો હેરાન કરે છે. કશિશ થાય છે, આકર્ષણ થાય છે. કશિશને કાઢવી જોઈએ. જ્યારે પાછું જવાનું છે તો પવિત્ર જરૂર બનવાનું છે. ટીચર કોઈ બેસી થોડી રહેશે. ભણતર થોડો સમય ચાલશે. બાબા બતાવી દે છે, મારો આ રથ છે ને, રથનું આયુષ્ય કહેવાશે. બાપ કહે છે, હું તો સદૈવ અમર છું, મારું આયુષ્ય નહીં. બ્રહ્મા બાબા જે રથમાં શિવ બાબા આવે છે, મારું તો નામ જ છે અમરનાથ. પુનર્જન્મ નથી લેતો એટલે અમરનાથ કહેવાય છે. તમને અડધા કલ્પ માટે અમર બનાવે છે, છતાં પણ તમે પુનર્જન્મ લો છો. તો હવે આ બાળકોએ જવાનું છે ઉપર. મોઢું તે તરફ, પગ આ તરફ કરવાના છે. પછી આ તરફ મોઢું કેમ ફેરવવું જોઈએ? કહે છે બાબા ભૂલ થઈ ગઈ, મોઢું આ તરફ થઈ ગયું તો એટલે ઉલટા બની જાય છે. તમે બાપને ભૂલી દેહ અભિમાની બનો છો તો ઉલટા બની જાઓ છો.
બાપ બધું બતાવે છે. બાપ પાસે કંઈ પણ માંગવાનું નથી કે તાકાત આપો, શક્તિ આપો. બાપ તો રસ્તો બતાવે છે. યોગ બળથી આવા બનવાનું છે. તમે યોગ બળથી એટલા સાહુકાર બનો છો જે એકવીસ જન્મ ક્યારેય કોઈ પાસે માંગવાની જરૂર નથી, એટલું તમે બાપ પાસેથી લો છો. સમજો છો બાબા તો અથાગ કમાણી કરાવે છે. કહે છે જે ઈચ્છો તે લઈ લો. આ લક્ષ્મી નારાયણ છે હાઈએસ્ટ, પછી જે ઈચ્છો તે લો. પૂરું ભણશો નહીં તો પ્રજામાં ચાલ્યા જશો. પ્રજા પણ જરૂર બનવાની છે. તમારા મ્યુઝિયમ આગળ જતા અસંખ્ય થઈ જશે અને તમને મોટા મોટા હોલ મળશે, કોલેજ મળશે, જેમાં તમે સર્વિસ કરશો. આ જે લગ્ન માટે હોલ બનાવે છે આ પણ તમને જરૂર મળશે. તમે સમજાવશો શિવ ભગવાન વાચ, હું તમને એવા પવિત્ર બનાવું છું, તો ટ્રસ્ટી હોલ આપી દેશે. બોલો ભગવાન વાચ. કામ મહાશત્રુ છે, જેનાથી દુઃખ મેળવ્યું છે. હવે પાવન બની પાવન દુનિયામાં ચાલવાનું છે. તમને હોલ મળતા રહેશે. પછી કહેશે ટુ લેટ. બાપ કહે છે હું આવી રીતે મફતમાં થોડી લઈશ જે પછી ભરીને આપવું પડે. બાળકોની પાઈ પાઈથી તળાવ બને છે, બાકી તો બધાના માટીમાં મળી ભળી જવાના છે. બાપ સૌથી મોટા શરાફ પણ છે, સોની ધોબી કારીગર પણ છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ બાપ દાદા, માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, બાપ જે સાચી સાચી કહાની સંભળાવે છે તે અટેન્શનથી સાંભળવાની અને ધારણ કરવાની છે. બાપ પાસેથી કંઈ પણ માંગવાનું નથી. એકવીસ જન્મો માટે પોતાની કમાણી જમા કરવાની છે.
બીજું, પાછા ઘરે ચાલવાનું છે એટલે યોગ બળથી શરીરની કશિશ સમાપ્ત કરવાની છે. કર્મેન્દ્રિયોને શીતળ બનાવવાની છે. આ દેહનું ભાન છોડવાનો પુરુષાર્થ કરવાનો છે. આજનું વરદાન, એક સ્થાન પર રહેતા અનેક આત્માઓની સેવા કરવાવાળા ડબલ લાઇટ સંપન્ન ભવ. જેવી રીતે લાઇટ હાઉસ એક સ્થિતિ પર સ્થિત થઈને દૂર દૂરની સેવા કરે છે, એવી રીતે તમે બધા એક સ્થાન પર હોવા છતાં અનેકોની સેવા અર્થ નિમિત્ત બની શકો છો. આમાં ફક્ત લાઇટ માઇટથી સંપન્ન બનવાની આવશ્યકતા છે. મન બુદ્ધિ સદા વ્યર્થ વિચારવાથી મુક્ત હોય, મન મના ભવના મંત્રનું સહજ સ્વરૂપ હોય, મનસા શુભ ભાવના, શ્રેષ્ઠ કામના, શ્રેષ્ઠ વૃત્તિ અને શ્રેષ્ઠ વાઇબ્રેશનથી સંપન્ન હોય તો આ સેવા સહજ કરી શકો છો. આ જ મનસા સેવા છે. સ્લોગન છે, હવે આપ બ્રાહ્મણ આત્માઓ માઇટ બનો અને બીજા આત્માઓને માઇક બનાવો. ઓમ શાંતિ.